ત્યાં મસ્ત મજાનું ખાંડ આપી દીધું અને ઓલીને આપી દીધું. ને અટાણે છે ને જો થેપલા બની ગયા, આપણે કાલે વાત કરતા હતા ને, તો થેપલા અને સાલ. અને આ એટલામાં છે ને ટ્રેક્ટર રાખી નાખ્યું. અહીંથી આમ આડો પારો બાંધી દેવો. શીખી તા શું કે હથોડી અને સીણીએથી ઓલી કરવી તો હે કે એમ થઈ જાય?
નહીં નહીં નહીં, આ થોડીની જરૂર નહીં પડે.
હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો ને નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. તો અત્યારે મેં સવારના સાત વાગી ગયા ને ઢોર બાંધવાનું કામ છે. આમાં હે ને ટાઈટ ન લાગે એટલે આખા પેક કરેલો હોય. હવે પેલા ખોલી અને બાંધી દઈએ, નિરણ કરી દઈએ, પછી દૂધ દઈ આવીએ. આમાં હે ને છેટ અહીંથી લઈ પરે સુધી મસ્ત બાંધી દીધી. અને બાંધ્યા બધા. અહીંથી અમારે પકડીને ખેંચો એટલે આખું ખુલી જાય, આખું એ કરે ખુલી જાય. હાલો હવે ફટાફટ આને બાંધી દઈએ બધાને. આ બધાને ખાણ આપવાનું છે, નિરણ કરવાનું છે. ત્યાં મસ્ત મજાનું ખાણ આપી દીધું અને ઓલીને આપી દીધું. અને આને સવારમાં ખોલી અપાઈ ગઈ હોય દોવા ટાણે. ફટાફટ છે ને દૂધ દેતા આવીએ, ત્યાં ખાંડ ખાઈ લે બચી, પછી નિરણ કરી દઈએ. આ તો દૂધ દઈને આવી ગયા. માધવભાઈ આપણા ખોરામાં બેઠા. એ માધવ સવારના પરમાં સાડા છ વાગ્યામાં ઉઠી ગયો. ને અટાણે છે ને જો થેપલા બની ગયા, આપણે કાલે વાત કરતા હતા ને, તો થેપલા અને સાલ. Good morning.
Good morning, જય માતાજી, જય સોમનાથ, જય મુરલીધર. સાહેબનો ઓર્ડર હતો કે પાલકની ભાજી ને મેથીની ભાજી નાખીને થેપલા બનાવે, તો કાલ બનાવી દઉં. મારે તો પોસી પૂનમ છે.
બનાવી દઉં બીજું.
સારું હાલો તો ખાઈ લે, તમારે કોઈને ખાવા હોય તો હાલો. મસ્ત ના હે ગરમે ગરમ. તારે ખાવા હે ભાઈ? હાલો ફટાફટ ખાઈ લે, એને ઠરી જાય. હા તો કૃષ્ણાબેન આંગણવાડીએ મૂકવાનો ટાઈમ થઈ ગયો તો મૂકતા આવીએ. ને એને આજ પતંગ ઉત્સવ છે તો પતંગ લઈને જવાનું છે. કા ક્યાં તારી પતંગ? હા પતંગ ને ફિરકી ને. ચલો ફટાફટ કૃષ્ણાબેન આંગણવાડીએ મૂકતા આવીએ. હવે કૃષ્ણાબેન આંગણવાડીએ મૂકીને આવી ગયા અને આ એટલામાં છે ને ટ્રેક્ટર રાખી નાખ્યું. અહીંથી આમ આડો પારો બાંધી દેવો. આ બાજુ આપણે મકાનનું કામ ચાલુ કરવાનું છે ને એમાં પાણી ગરે નહીં. ને આમાં છે ને ટ્રેક્ટર હાલી હાલીને જગ્યા બહુ કડક થઈ ગઈ હતી આવી. એટલે કોદારીએ ને કંઈ થયું નહીં આમાં ભેરું. પછી કાલે ટ્રેક્ટરને એક ઘણે જ મારી દઉં. ફટાફટ આકડી અહીં પાવડો મારી ના એટલો બગીચો પાવાનો. આ એક હાર ને ઓલી બાજુ એક હાર ને આ બાજુ પાવાનું બાકી છે ને પાઈ દઈએ પહેલાં. ટૂંકમાં આ બાજુ પાણી કરે નહીં ને તો આપણે જે કામ કરવું હોય થાય. તો ફટાફટ લાઇટ છે ને કે પારો બાંધી અને ચાલુ કરી દઈએ મોટર. હા તો પારા બારા વ્યવસ્થિત કરી લીધા. મસ્ત નાખી આમ પારો બાંધી દીધો દાંતી હાકીને. એટલે હવે એટલા એટલા કટકા પાવાના છે અને મોટર હાલતી કરી દીધી. હવે ફટાફટ છે ને પાઈ દઈએ એટલે લાઇટ આગળ વહી જાય તો પાછું રહી જાય. ના એટલામાં પાણી ગરવા દેવાનું નથી. હાલો હવે પાઈ દઈએ ફટાફટ. હાલો રૂંઢાને ચા પી લીધો અને કાલ ખીહર છે ને ત્યાં સિક્કી બનાવવાનું કામ હાલે. હા બની ગઈ લાગે.
હમ
તો ભાણા કાં ભટકાય
એ પડી ગયા, ધરતી કપાયું.
ખાવ આમ સિક્કી તા શું કે હથોડી અને સીણીએથી ઓલી કરવી તો હે કે એમનેમ થઈ જાય?
નહીં નહીં નહીં, આગળ જો.
હાલો તો બનાવો.
તમે તો હાલશે કે નહીં હાલે?
હા કૃષ્ણાબેન ને મજા નથી, દવાખાને જવું પડશે કા કૃષ્ણાબેન? મેળ આવ્યો નહીં, કઈ મેળ આવ્યો નહીં.
આજે તો મજા થઈ ગઈ.
બે દીથી દવા પીએ તો ઉધરસ ને શરદી ને.
જાવ ને દવાખાને, ઇન્જેક્શન દે તો?
એટલે જ કે મને ઇન્જેક્શન દે તો મને કે હું તને ઇન્જેક્શન નહીં દે તું જા, એટલે ઇન્જેક્શન ન દેવું પડે ને એટલે જ વહેલું જાઉં.
દે તો દેવરાવી લેવું બીજું. હા,
તો હાજુ થવું હોય તો બધું કરવું પડે ભાઈ.
મારી દીકરી તો દવા પી લે ભાઈ, ઇન્જેક્શન નથી દેવરાવું અમારે. કા હું કે બહેની શીખી કે નહીં?
અરે જોરદાર ખાવા આવે છે બધાય.
હમ દાંતું પવરા દાંતું પવરાતા આવી છે બધી.
કૃષ્ણ
લાઈટે વહી ગઈ, દોણું દરવાનું અધૂરું રહી ગયું.
દાંતું તો આમાં પવરાવા જ પડે, કેમ કે કડક જ હોય
હથોડી નહીં આવી તો?
ને હથોડીની જરૂર નહીં પડે. એ છે ને ઠરી જાય ને એટલે. બાકી જો આડી તમને હું બતાવું, આમ કટકો બોલે તો
હમ કટકો બોલે.
આ તો ખાવ વાલ્યો સાખો પછી મને કહેજો હારી બની કે નહીં. મસ્ત.
હથોડી લઈ લે.
અરે આમ જો મસ્ત બની, આમ આમ બે કટકા થઈ જાય.
કટકા થઈ જાય પણ દાંત પર ફેર આવતા રહે ને.
એ તો દાંતો હાલે એ ખાય, બાકી તો પછી ડોહા માણસ દેવા જાય તો એમ કે તો તમારે દાંતું દો તો થાય, દાંતું તો કોઈ દે નહીં. <laughs> વસ્તુ ખવાય એ ખવાય.
અહીંયા સિક્કી સાઈડમાં મૂકી દીધી ને સિંગ ખાય કે આમાં સિક્કીમાં વીમો કરાય નહીં કા કૃષ્ણ?
<laughs> નહીં હો, આમ જો ઢેફલી પડી જા,
मज़ा आया।
કે મસ્ત ઢેફલી પડે.
હથોડી લઈ લે.
હમ ઢેફલી પડી જા.
હા તો ગુડ મોર્નિંગ અને બધાને હેપી મકર સંક્રાંતિ, હેપી ખીહર. અને છોકરાઓને જાય પતંગ ઉડાડવા લઈ આવ્યો વાડીએ, જો પતંગ ઉડે. એક તો આમ બહુ સેટી હે નહીં દેખાય. કૃષ્ણાબેન એક પરે ઉડે. ઓય કૃષ્ણાબેન, શું કરવા આવ્યા? પતંગ ઉડાડવા આવ્યા? હા હાલો તો હવે આ બધાને અહીં મૂકીને આપણે જવાનું છે વાડીએ. આપણે કામ છે તે હવે આપણે અહીં નહીં રોકાઈએ. તો આપણે કાલનો બ્લોગ કન્ટિન્યુ હતો એને અહીંયા એન્ડ કરીએ. તો કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. આવજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.